આગળ વાત કરીએ, Navsari માં બોક્સ ગટર યોજનામાં ઇજારદારની મનમાની સામે આવી છે. રોડ પર ચેનવાળું Pokland machine ચલાવી મનમાની કરી છે. ડામર રોડ પર મહાકાય મશીન ચલાવ્યાના વિડીયોથી વિવાદ સર્જાયો છે. ઇજારદારે અગાઉ પણ રોડ પર મશીન ચલાવી વિવાદ સર્જ્યો હતો. મહત્વનું છે કે ઇજારદારની મનમાની બાદ પણ પાલિકા તંત્ર ઊંઘમાં હોય તે પ્રકારની ઘટના બની છે. જયશંકર પાર્ટી પ્લોટથી પારસી હોસ્પિટલ અને પારસી હોસ્પિટલથી સિરવાઈ પાર્ટી પ્લોટ સુધીના મુખ્ય માર્ગ પર ચેનવાળું Pokland machine ચલાવ્યાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ફરી એકવાર વિવાદ સર્જાયો છે. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, શું છે આખો મામલો?
જી, આ જે Pokland machine છે એ છાસવારે આવી રીતે જે પાલિકાનો જે યોજનાકીય કામ ચાલી રહ્યું છે એમાં Pokland machine જે વપરાય છે એ આવી રીતે રસ્તા ઉપર નીકળી પડે છે. ચેઇન વાળું મશીન રસ્તાને મોટું નુકસાન કરે છે. ઇજારદારને આ બાબતે અગાઉ પાલિકા પ્રમુખે પોતે અટકાવ્યો હતો અને તે છતાં પણ આ જ રીતે છાસવારે ઇજારદારનું જે પોકલેન્ડ જે છે એ રસ્તા ઉપર નીકળી આવે છે અને રસ્તાને નુકસાન થાય છે. તે છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. આજે પણ આ જે વિડીયો છે એ વાયરલ થયો છે અને પાલિકા સામે લોકોમાં ફિટકાર વરસાઈ રહી છે. જી.
બિલકુલથી ધવલ, આભાર આપનો.